ચીફ ઓફિસરને આ વિસ્તારના લોકોની રજુઆત વહેલી તકે તેમના વિસ્તારની સમસ્યા હલ થાય તેવી માંગ. ડભોઈ પાટણવાડિયા વિસ્તાર, ભાથુજીનગર, રાણાવાસનો ખાડો અને નાંદોદી ભાગોળા વિસ્તારના લોકો નગરપાલિકા ચીફ ઓફિસરને આ વિસ્તારના લોકો કરી રજૂઆત. છેલ્લા ઘણા સમયથી આ ચાર વિસ્તારોમાં પાણીનો કોઈ નિકાલ ના હોય, જેના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. છેલ્લા ચાર દિવસથી લોકો પાણીમાં હતા, જેને લઈને રોષે ભરાયેલા લોકો નગરપાલિકા ગયા હતા. તેઓની ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી, જેને લઈને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરે સ્થાનિકોને સાંભળ્યા છે. તેઓની સમસ્યા વહેલી તકે નિરાકરણ આવી જશે. નાનું મોટું જે કામ છે તેના માટે લાગતા અધિકારીઓને સૂચના આપી દીધી છે કે વહેલી તકે તેઓનું કામ પૂર્ણ થઈ જાય અને જે મોટા કામો છે એ દિવાળી સુધી તેમના કામો પૂરા થઈ જશે એવી હૈયાધારણા આપી હતી.
આજરોજ ડભોઈ નગરપાલિકા મુકામે રાણાવાસ, હીરાભાગોળ, રાણાવાસના ખારાના, ભાટુજીનગરના અને રાઘવનગરના રહીશો સાથે અમે ચીફ ઓફિસર સાહેબ જોડે મુલાકાત કરી. અમારા પ્રશ્નો હતા, વર્ષોના પ્રશ્નોના અન ઉકેલ માટે અમે આજે જડબાતોડ એમની સામે રજૂઆત કરી. એમને અમારી રજૂઆત સાંભળી પણ છે. પાણી વર્ષોથી ભરાઈ જાય છે, પણ એના વિકલ્પો પણ છે, પાણી નિકાલના વિકલ્પો પણ છે. એ વિકલ્પો માટે અમે ચીફ ઓફિસર સાહેબનું ધ્યાન દોર્યું છે કે આ વિકલ્પોનો જો અમલ કરવામાં આવે તો આ પાણી ઓછી માત્રામાં આ વિસ્તારોમાં આવે અને વધુ પાણી બહાર એનો નિકાલ થઈ જાય એવું અમે એમને સમજાવ્યું છે. એમને બાંયધરી પણ આપી છે કે દિવાળી પહેલાં તમે જે રજૂઆત કરી છે એ રજૂઆત પ્રમાણે દિવાળી પહેલાં અમે અમારા મેક્સિમમ પ્રયાસો કરી અને આ તમારા પ્રશ્નો સોલ્વ કરવાના પ્રયાસો કરીશું. ભાટુજી નગરના અંદર જવાના રસ્તા પર જે નારું મૂકવાની વાત છે પાઇપો નાખીને, બીજો એક ભાગ છે જ્યાં પાણીનો નિકાલ થાય છે ત્યાં પણ અમે પાઇપો નાખીશું. રાણાવાસ ખારામાં, ખારાની પાછળના ભાગમાં જે પાણી બધું ભરાઈ રહે છે ત્યાંથી પણ એક નિકાલ છે પાણીનો, ત્યાં પણ ભૂંગળા નાખીશું. અને એ રાણાવાસની નવી વાડી પાસે જે કચરો જમા થાય છે, જે ઢગલા ઢગલા થઈ જાય છે કચરાનો, અને એ કચરો આખો આ કાસમાં જાય છે અને એ કાસ આખી પૂરાઈ જાય છે, એના માટે પણ એલ એંગલની અમે દિવાલ ચણાવીશું અને ત્યાં બને એટલા તમારા પાણીના પ્રશ્નો સોલ્વ કરવાના અમે પ્રયત્ન કરીશું એવું અમને ચીફ ઓફિસર સાહેબ તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે. અને
આજરોજ ડભોઈ હદ વિસ્તાર, હીરાભાગોળ, રાણાવાસ, ભાથીજીનગર.
રાઘવનગર તથા રાણાવાસ ખાડાના ઈસમો, જેઓને વર્ષોથી પાણીની જે વરસાદી પાણી ભરાય છે, એ વરસાદી પાણીની સમસ્યાને લઈને ડભોઈ નગરપાલિકા ખાતે ડેલિગેશન તેઓનું આવેલું હતું અને ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તડવી સાહેબ દ્વારા તેઓને યોગ્ય રજૂઆતો હતી, એમની યોગ્ય રજૂઆતો સાંભળી છે અને એનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા માટે જે તે તંત્રને સૂચનાઓ પણ આપી દેવામાં આવેલ છે. સાથે સાથે ચીફ ઓફિસર સાહેબશ્રીએ જે મેજર પ્રોબ્લેમ છે, મોટા પ્રોબ્લેમો છે, એના માટે તેઓને આશ્વાસન આપેલ છે કે દિવાળી પહેલાં એ કામો, દિવાળી જેવો આ વરસાદ પૂરો થશે અને થોડો ઉઘાડ નીકળશે, તરત કામ હાથ પર લેવામાં આવશે તેમ પણ જણાવેલ છે. અને ત્યાંના રહીશોને આ બધી જે રજૂઆતો હતી એમને યોગ્ય નિરાકરણ માટે સાહેબે ઘણી સારી સુંદર રીતે સમજાવ્યા છે અને તેઓ લોકો માની ગયા છે અને બાકીની જે પણ સમસ્યાઓ હશે તાત્કાલિક નગરપાલિકા હાથ ધરશે.